નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 11/1/2024, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 490થી ઊંચો ભાવ 583 રૂપિયા, ચણા 980થી 1113, બાજરો 400થી 496. તુવેરની વાત કરીએ તો 1650થી 2044 રૂપિયા, અડદ 1400થી 1820, મગફળી ઝીણી 1000થી 1268, મગફળી જાડી 1050થી 1401, ધાણા 1100થી 1391, સોયાબીન 860થી 963, તલ 2260થી 3034, ઘઉં ટુકડા 500થી 626, એરંડા 900થી 1091, કપાસ 1000થી 1365, મગ 1500થી 1848, તલ કાળા 2880થી 2880. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1090થી ઊંચો ભાવ 1510 રૂપિયા, મગ 1200થી 1805, અડદ 1200થી 1720, ઘઉં 480થી 602, ચણા 985થી 1062, મગફળી ઝીણી 1150થી 1345, મગફળી જાડી 1100થી 1330. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5600 રૂપિયા પૂરા, એરંડા 905થી 1090, અજમો 2520થી 4750 રૂપિયા, તલ 2500થી 3131, તુવેર 1000થી 1925 રૂપિયા, રાયડો 900થી 968. લસણની વાત કરીએ તો 1000થી 3415 રૂપિયા, ધાણા 1100થી 1350. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1050થી ઊંચો ભાવ 1425 રૂપિયા, તલ સફેદ 1500થી 2880, તલ કાળા 1780થી 2900 રૂપિયા પૂરા, ઘઉં 450થી 571, ઘઉં ટુકડા 460થી 650, ચણા 880થી 1105, રજકાનું બી 3000થી 3000 રૂપિયા પૂરા, અડદ 1050થી 1800 રૂપિયા પૂરા, મરચાં 1600થી 2150, સોયાબીન 830થી 891.
તુવેરની વાત કરીએ તો 1055થી 1900 રૂપિયા પૂરા, ધાણા 900થી 1300 રૂપિયા પૂરા, મગફળી જાડી 1150થી 1375. લસણની વાત કરીએ તો 2550થી 3000 રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 5775 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 606 રૂપિયા, ઘઉં ટુકડા 550થી 712, કપાસ 1000થી 1451, મગફળી ઝીણી 936થી 1321, મગફળી જાડી 851થી 1401, કલંજી 3221થી 3341, એરંડા 1076થી 1126, મરચાં 951થી 4151, તલ 2100થી 3291. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4051થી ઊંચો ભાવ 6100 6101 રૂપિયો. ધાણા 800થી 1451, ધાણી 1000થી 1561, મકાઈ 481થી 521. ડુંગળીની વાત કરીએ તો 71થી 401 રૂપિયો, ચણા 555થી 1231, અડદ 1581થી 1831, મગ 1211થી 2071. તુવેરની વાત કરીએ તો 1351થી 2041 રૂપિયા, સોયાબીન 801થી 916, વાલ 1711થી 2261, મેથી 921થી 1201, ચણા સફેદ 1201થી 2176, રાઈ 1251થી 1251. લસણની વાત કરીએ તો 2391થી 3741 રૂપિયા, વટાણા 1091થી 1091. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.